હજી અમે બહાર.
જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તમે જોયો છે ટાઈમ અત્યારે થઈ ગયા છે સાડા પાંચ થઈ ગયા છે અને અમે લોકો જઈએ છીએ અત્યારે હા દોડવા. જોઈ શકો છો તમે.
અહીંયા કૂતરો હૂતો છે.
કૂતરો હું તો તમને ખબર છે પણ નથી ખબર. હાલો કન્ટિન્યુ મારી પણ કહેવાનું છે. હાલો મિત્રો કન્ટિન્યુ અમે જવું છે. ક્યાં જોઈ છે?
હાલો જઈ છે ક્યારે હીરાબાગ જઈ છે ભાઈ.
અમે હીરાબાગ જઈ છીએ, તમને ખબર તો છે. હાલો કન્ટિન્યુ મિત્રો, મળશો નવા વ્લોગની સાથે. હલો ગાઈસ, અમે હીરાબાગ પહોંચી ગયા છીએ. તમને જવાના છે તારે પુલ ની ઉપર અને અમે બતાવીશું તમને. અમે બતાવીશું ભાઈ ભૂત બંગલો.
ભૂત બંગલો.
ચલો કન્ટિન્યુ. હાલો મિત્રો, અમે પહોંચી ગયા છે તારે હીરાબાગ અને અમે જવાના છીએ પુલ ની ઉપર. ચલો કન્ટિન્યુ. જો ગાઈસ, અમે તારે હીરાબાગ ના પુલ પર પહોંચી ગયા છીએ. એમ છે, કેવી મજા આવે ભાઈ?
મજા આવે બહુ એટલે બહુ. હાલો તમે તમે હાલો એમ.
બહુ મજા આવે. તમે જો અત્યારના વાગ્યા છે સો. No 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 no. હે એ દેખીએ એ હોસ્પિટલ. અરે હું
હોસ્પિટલ નથી.
તો
હોસ્પિટલ નથી કાંઈ.
અરે મિત્રો, वो हॉस्पिटल नहीं था, इधर हॉस्पिटल है.
મંગલદીપ.
ना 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 ना, कंटिन्यू. ચલો ગાઈસ, અમે પહોંચ્યા છે તારે સુરત. આમ નામ હાલતા હાલતા થાકી ગયા. તું કાંઈક બોલી બે શબ્દ બોલીશ.
હું તો હું બોલું ત્યાં જ મને હાલ્યું હાલ્યું ઠેકી દીધો.
લે, મેં શું કીધું?
ત્યાં જ કીધું.
જો ગાઈસ, અમે ઉપર છે અત્યારે. ના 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 ના
અહીંયા.
ના ના.
હવે ગાઈસ, અહીંયા અત્યારે પુલ આવી ગયો છે. પુલની માથે અમે છીએ, એના બધા હેઠે છે.
હમ
દેવામાં દેવામાંથી બસો આવ્યો જોઈ લો.
બસ આવી ગઈ છે. મારુતિ દર્શન આવી ગઈ, પછી ગુરુ સાંઈ આવી ગયું છે.
હાલો મિત્રો, અમે છે અત્યારે હીરાબાગ. હીરાબાગ હશે ને?
હા.
જો બસ પડી છે. ગુજે ગુજ
ગુજરાત
ગુજરાત નથી.
ગુરુ કાયા
હા
પછી તો ભૂમિ આવી ગઈ.
કેદારનાથ ભૂમિ રામ.
હાલો, કઈ બાજુ જશું હવે?
હે જો ફોટો ના આયા તાર કે બસ ના ફોટા આયા.
હે ને
હે, કઈ બાજુ આવો હવે?
નહીં, એ કામમાં હતો એમ કહેતો હતો મને, એ કામમાં અત્યારે આમ જઈ
નો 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 નો
રોડ કા આપણા બાપ નો નામ સાઈડમાં
ઓલો રેકડી અહીંયા હવે આ તું ના જોઈ લેજે.
ભાઈ ના ક્યાં જાવ હવે? હાલો ને પાછા હવે ને
પાછા હું વળે હવે, ખબર તો પડી ગયું એ જ.
ફોટો ઘામ
મિત્રો, તારે હવા પડી ગયું છે.
હવે આ સો વાગી ગયા ફીટ સો સો એ જેમ બાર રખડવી
સો વાગ્યા છ. અમે છે અત્યારે હીરાબાગના પુલ ઉપર. અમારે જવાનું છે. ક્યાં જવાનું છે આપણે? જ્યાં
આમ જાય ઓલા પણ એને ભાઈ મને ના આવડતું નામ ક્યાં કહેવાય. આ જ્યાં પુલ પૂરો થઈને ના જયું બસ. તમે કોઈ
એટલે હવે એટલે ન જવું અત્યારે મોડું થઈ જાય. આપણે જવાનું હોય તો સવારે કમે. ચલો જો કન્ટિન્યુ.
ઓલા બે છે ને જ્યાં વ્યૂ સારું ભેળું નથી, વિડીયો બનાવવાનું ફોટા ફોટાનું ચાલુ કર્યું નથી. જોઈ જાઓ તમે બે હા કેવા છે બે, આવું કામ છે બે નું. બોલો, જ્યારું જ્યાં વ્યૂ સારું ભેળું નથી, વિડીયો બનાવવાનું ચાલુ કર્યું નથી. એને કામ જ એ રીતનું છે બે નું કા છે જ નહીં બે હરખીના. એટલે જ્યાં વ્યૂ સારું ભેળું ને ત્યાં એને વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે, કા ફોટા પાડવાનું ચાલુ કરી દીધું. બેમાંથી એક કામ કરે છે હંમેશાનું ઈ છે બે. ચાલો મળીએ હવે તો બીજા વ્લોગ.
હાલો મિત્રો, અમે અત્યારે જઈએ પાછા. અત્યારે આવી ગયા તમે હીરાબાગના પુલ પર. ચલો મિત્રો, કન્ટિન્યુ. અમે જઈશું ઘરે. જોઈ શકો છો
તો આગળ દોડવા આગળ દોડવાનું છે આ રોડે, બધાને દોડવાનું છે, તને તઈને એકને બધાને દોડવાનું.
દોડવાનું છે. અમે આયા છીએ દોડવા આવ્યા છીએ. મેન તો વાત ઈ જ છે, અમે દોડવા દોડ્યા રસોડા છીએ, નકર હાલવી જ છીએ આમ નામ. હાલો મિત્રો, કન્ટિન્યુ મળીએ નવા હાલો સાથે. હાલો મિત્રો, અમે હીરાબાગના પુલ પર આવ્યા છીએ. અમે તારા પછી ક્યાં અમે જઈએ તારે કાપો તારા. ચલો મિત્રો, કન્ટિન્યુ.
તો ભાઈ ઓલું આવડું આ છે ને એક નંબર નું ખાવાનું મજા આવ્યું છે, કારક આવી ગયો. અને એમાં ભાઈ ચટણી લાગેલી એસી ગેરંટી સાથે જ હોય.
તારક આવજો, મજા આવશે. કેમેરામાં લાઈટ મૂકી દે. હું ઓલો છોકરો આવ્યો.
અહીંયા આવે.
હાલ ભાઈ ઉભો રે.
તો મિત્રો તમે જોઈ શકો છો અમે આવ્યા કાપોતરા. હવે જાય છે અમે અમારે ઘરે.
રસના અત્યારે તો રસના ભોગશું હજી તો ભાઈ કેટલું આઘું છે ઘર મને નથી ખબર.
બહુ ઝાઝો આગળ છે. કાંઈ મિત્રો ટાટિયા છે ને, ટાટિયા ધીમે ધીમે હાલ્યા જવું એટલે ઘરે હપ પગી જવું. ચલો કન્ટિન્યુ.
આ ટ્રક કેવો આવે?
હાલો ગાઈસ, અમે લોકો અત્યારે પહોંચી ગયા છીએ.
આ ટ્રક કેવો આવે કેટલે?
આમ જોવો કેવો ટ્રક આવે છે, એક નંબર. કેટલો સંઘાર કર્યો છે એના માલિક એના ઉપર.
ટ્રક ના ડ્રાઈવર એવા હોય ને ભાઈ શોખીન.
અમે પહોંચ્યા હતા રસના, અમે લઈને ઘરે. જોઈ શકો છો આ છે રસના. તમે કઈ જોયું નહીં હોય તો બતાડી દો અત્યારે. આજે હટવા ગયા મિત્રો. એક વાત તમે
હજુ કેટલા વાગ્યા? હે?
ચાલો મિત્રો કન્ટિન્યુ.
આની પાસે ફોન ભાઈ
હાલો મિત્રો, અમે પછી ગાયત્રીમાં અમારા ઘર બાપુર થી હવે અમે લેવા રહી ક્યાં રહી જાવ તમે? હવે રહી ભગીરથ તેમાં એકમાં હાલા એકમાં રહી છે ભાઈ મિત્રો.
એકમાં એલા તને ઈ ને ખબર ક્યાં રહી ગયા?
તો મને એ ખબર ન હાલે તો કન્ટિન્યુ જોવો તમે. આતા પૈસા ગાયત્રીમાં દેખ શકતે ગાયત્રી હે ગાયત્રી. ચલો
ઓલી ગાડી જાય ને ઓલી ગાડી એ આપણી ડ્રીમ છે, લેવાની તો છે ગમે તે, આજ નહીં તો કાલ લેવી છે.
હા, લેવાની જ છે મિત્રો ગાડી. હવે હાલો મિત્રો, બસ આ બાદ.
સંસ્કૃત
ચલો મિત્રો કન્ટિન્યુ. જય માતા મિત્રો, જતા ઘરે એટલે વચમાં પડી ગયા ચા પીવા. કેવી મસ્ત મસ્ત ચા છે એમ જો. આ બંધાણી ચા પીવે છે, નું ચા પીવે ના ચા પીવે છે.
મને આને પાયો આને એને મને કીધું.
ચા પીવી પડે ને તારે યાર, તો જાય વાળ પાછા જતા. ચલો કન્ટિન્યુ. હાલો મિત્રો, તો આના હકાઈ નતો તો અમે વિડીયો બનાવ્યો છે તારે એને બહુ રાજી થઈ ગયો, બહુ રાજી આમ થઈ ગયો છે. વિડીયો બહુ હાલ છે. ચાલો મિત્રો, બાય બાય, મળશું નવા વ્લોગ ને સાથે.
તમારો સપોર્ટ હશે તો અમે આગળ વધી શકશું મિત્રો.
બાય બાય મિત્રો, સપોર્ટ કરતા રહેજો. વિડીયો સારો લાગે લાઈક શેર સબસ્ક્રાઇબ કરતા રહેજો, ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, મળી નવા વ્લોગ.